વધુ એક Mid Cap IT માટેનો વ્યૂ લઈ લઈએ. જે કાઉન્ટર ધ્યાનમાં હતું રાહુલ, Persistent Systems, ત્યાં ખાસી મજબૂતી આપણને જોવા મળી, શોર્ટ કવરિંગ થયું પર્સિસ્ટન્ટ માટે. કઈ રીતે આ સ્ટોક પર તમે સલાહ આપશો?
સો I think IT કંપનીઝના અંદરથી obviously mid cap IT companies I think relatively outperform કરતી જોવા મળી છે લાર્જ કેપ કરતા, અને જે હિસાબે આપણે લોટ ઓફ કંપનીઝ, પર્સિસ્ટન્સ કહો કે Coforge કહો, બધી જ મારા ખ્યાલથી આઉટ પરફોર્મ કરતી જોવા મળી છે લાર્જ કેપ કંપનીઝના અંદર. અને ગઈકાલના સેશનમાં પણ જે હિસાબે આપણને સેટઅપ જોવા મળ્યું છે, તો મારા ખ્યાલથી પોઝિટિવ સાઇડ પર જોવા મળતું આવ્યું જોવા મળ્યું છે. તો I think levels wise 5620 immediate support, ઉપરમાં મારા ખ્યાલથી 5950 ફર્સ્ટ ટાર્ગેટ, ત્યારબાદ 6050 સુધીના લેવલ આપણને પર્સિસ્ટન્સમાં જોવા મળી શકે એમ છે.
950, 6050 સુધીના ટાર્ગેટ પણ આપણને પર્સિસ્ટન્ટનું કાઉન્ટર બતાવી શકે છે. દોઢેક મિનિટનો સમય.